તો સુરતના પલસાણા તાલુકાના હરિપુરા ગામમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન અને અર્પણ વિધિ સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના વરદ હસ્તે લોકાર્પણ યોજાયું હતું. સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે આવેલ હરિપુરા ગામમાં આવેલ પ્રાથમિક શાળાને કોરોના કાળ પહેલા નવનિર્માણ કરાવવાનું બીડું ગામના આગેવાનો તેમજ તાલુકા પંચાયતના સભ્ય યોગેશ પટેલ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ કોરોના જેવા કપરા કાળમાં શાળાનું કામ બંધ કરવું પડ્યું હતું. તો કોરોના કાળ બાદ ફરીથી ઝડપી કામ હાથ ધરવામાં આવ્યું હતું. તો 2 વર્ષ બાદ ફરીથી સરકાર દ્વારા ગ્રાન્ટ અને ગામના દાતાઓની મદદથી સ્માર્ટ શાળા જેવી જ પ્રાથમિક શાળા ઊભી કરવામાં આવી હતી. ત્યારે પ્રાથમિક શાળાનું લોકાર્પણ અને અર્પણ વિધિ યોજવામાં આવી હતી.